હવે ખાસ કરીને અત્યારે માહિતી આપવાની છે પવન ઠંડીની. સૌપ્રથમ પવન વિશેની વાત કરવા જાઉં તો છેલ્લા 2-3 દિવસ પહેલા આપણે માહિતી આપી હતી કે પવનની સ્પીડમાં વધારો થશે. એ જ રીતે જે આપણે નોર્મલ 7થી લઈને 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની હતી, એ પવનની ઝડપ અત્યારે વધી અને 14થી લઈ અને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન અત્યારે ચાલુ થઈ ગયો છે. આજે 9 તારીખ છે અને આજથી જ પવનની સ્પીડમાં ઘણો બધો વધારો થયો છે અને આ વધારો હજુ આવનારા 4-5 દિવસ સુધી કન્ટિન્યુ રહેશે. એટલે લગભગ 14 ડિસેમ્બર સુધી આ પવનની સ્પીડ છે એ કન્ટિન્યુ આ રીતે રહેવાની છે. એટલે પવનની સ્પીડ વધારે છે, કેમ કે 14થી લઈને 20 કિલોમીટરની ઝડપ પવનની છે. એમાં અમુક વિસ્તારની અંદર ઘણી વખત ગસ્ટિંગ હોય છે, 20થી લઈને પણ 25 સુધી પણ જઈ શકે છે. એટલે અમુક વિસ્તારની અંદર પવનની સ્પીડ વધી પણ શકે છે. એટલે ઓલ ઓવર ગુજરાતની અંદર આ પવનની સ્પીડ વધારે રહેવાની છે. એટલા માટે દરેક ખેડૂત ભાઈએ આપણે કાળજી એ રાખવાની છે કે જે પાક આપણો જે શિયાળુ પાક છે અને એ પાક છે એની ઊંચાઈ થોડીક વધારે હોય, જેને આગતરા ઘઉં હોય એટલે કે વહેલું વાવેતર કરી દીધું હોય ઘઉંનું, એ ઘઉંની હાઇટ છે એ લગભગ 1 ફૂટથી પણ વધારે થઈ ગઈ હોય એવા ઘઉં હોય તો એમાં પણ પિયત આપવામાં ધ્યાન રાખવાનું છે. અથવા તો જે તુવેર, એરંડા કે બીજા કોઈ પણ ઊંચાઈવાળા પાક અત્યારે આપણે ઊભા હોય તો હમણાં 14 તારીખ સુધી જો પાણી આપવાનું હોય તો ખાસ કાળજી રાખવી, કેમ કે આ પવનની સ્પીડ વધારે રહેવાનું છે અને વધારે સ્પીડના પવન હોય અને સ્વાભાવિક રીતે આપ દરેક ખેડૂત ભાઈઓ જાણો છો એમ કે પવનની સ્પીડ વધારે હોય ત્યારે જો એ પાકને પિયત આપી દેવામાં આવે તો પાક ઢળી જતો હોય છે અને એ પ્રકારે આપણે એક નુકસાની આવતી હોય છે. દરેક ખેડૂત ભાઈ હમણાં નોંધ લેવાની છે કે પવનની સ્પીડ વધારે રહેવાની છે તો 14 તારીખ સુધી જરૂર ન હોય તો બિનજરૂરી આપણે પિયત ન આપવું. હવે વાત કરવાની છે ઠંડી અને કોલ્ડ વેવની. આમ જોવા જઈએ તો આપણે જે અનુમાન હતું એ મુજબ છેલ્લા 2 દિવસથી તાપમાન ઘણું બધું નીચું આવ્યું છે. ખાસ કરીને તાપમાન છે એ લગભગ અત્યારે 30 ડિગ્રી કરતાં નીચું આવી ચૂક્યું છે અને આ મુજબનું જે તાપમાન છે એ હમણાં નીચું તાપમાન રહેવાનું છે. આ એક ચોક્કસથી છે કે જે ઠંડીમાં ઘટાડો થશે પણ એ ટૂંકા ટાઈમ માટે ઘટાડો હશે. આજે 9 તારીખ થઈ છે, આ ઠંડી છે હમણાં કન્ટિન્યુ રહેવાની છે. પવન તો 14 તારીખ સુધી રહેવાનું, ઠંડી કદાચ આપણે 12 અથવા તો 13 તારીખ સુધી કન્ટિન્યુ જોવા મળે. ઠંડીમાં આવતીકાલે હજુ આનાથી પણ વધારો થઈ શકે છે અને આ ઠંડી જે હમણાં છે આ એક પ્રકારે નોર્મલ ઠંડી ગણી શકાય. ડિસેમ્બર મહિનાના જે બીજું અઠવાડિયું ચાલુ થતું હોય ને એ બીજા અઠવાડિયામાં જે ઠંડીનો માહોલ હોય એ જ મુજબની નોર્મલ ઠંડી છે, હજુ cold wave નથી. પણ આવનારા દિવસના આગોતરા એંધાણ તરીકે વાત કરવા જઈએ તો હવે cold વેવનો રાઉન્ડ પણ એક આવી શકે છે ને એ પણ ડિસેમ્બરમાં જ આવી શકે છે. જે રીતે અત્યારે બેક ટુ બેક ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે, એમાં લગભગ 16 તારીખથી લઈને 18 તારીખ વચ્ચે એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય તેવું એક અનુમાન છે અને 16, 17 કે 18 ડિસેમ્બર વચ્ચે જો એ મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે તો 18 તારીખથી આપણે એક મોટો કોલ્ડ વેવનો રાઉન્ડ આવી શકે. એટલે અત્યારે જે આપણે ઠંડીનો અનુભવ કરી રહ્યા છીએ એના કરતાં પણ તીવ્ર ઠંડી છે એ 18 તારીખથી લઈ અને 21-22 ડિસેમ્બર દરમિયાન પડી શકે છે. અને એ ઠંડીનો રાઉન્ડ જો મોટો હશે તો એના પછીથી ડિસેમ્બર એન્ડમાં પણ એક મોટી ઠંડીનો રાઉન્ડ આવી શકે છે. એટલે જોવા જઈએ તો હવે પછીનું જે સેશન હશે એ સારી ઠંડીનું હશે ને આપણે એક સારા શિયાળાની અનુભૂતિ થશે. જોકે અત્યારે છેલ્લા 2 દિવસથી જે પ્રમાણે ઠંડીનું પ્રમાણ વધ્યું છે અને પવનની સ્પીડ પણ વધી છે, એ પણ અત્યારે નોર્મલ છે. ગયા વર્ષે આ પ્રકારનો માહોલ જોવા નહોતો મળ્યો. એટલે કે જે મહત્તમ તાપમાન હોય, દિવસનું તાપમાન હોય, એ પણ અત્યારે ઘણું બધું ઘટી ગયું છે. આજની તારીખે 9 ડિસેમ્બરના રોજ વાત કરવા જઈએ તો રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર એવો અહેસાસ થયો હશે કે બપોરના સમયે પણ આપણે ખુલ્લા વાતાવરણની અંદર ઠંડીનો અહેસાસ કર્યો હશે, શિયાળા જેવો માહોલ માણ્યો હશે. આજે જે લઘુત્તમ અને મહત્તમ તાપમાન બંનેમાં ઘટાડો થયો છે, એટલે આજથી આપણે બપોરના ટાઈમે પણ ઠંડીનો અનુભવ કરી રહ્યા છીએ. આ ઠંડી કન્ટિન્યુ રહેવાની છે. જો કે આ નોર્મલ કરતાં સારી એવી ઠંડી જ અત્યારે કહી શકાય. બીજા અઠવાડિયામાં જે ડિસેમ્બરમાં હોય એ જ પ્રકારની ઠંડી આજે આપણે જોવા પણ મળી છે. જો કે 18 તારીખથી જે ઠંડીનો રાઉન્ડ ચાલુ થશે એ આના કરતાં પણ વધારે ઠંડી આપણે 18 તારીખથી જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે ખાસ કરીને પવન અને ઠંડી વિશેની ખૂબ અગત્યની માહિતી હતી, એ મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ.
હજુ ઠંડી રહેશે. લગભગ ઉત્તર ગુજરાતના ભાગમાં ન્યૂનતમ તાપમાન હજુ 9 ડિગ્રી સેલ્સિયસ જેવું કોઈ કોઈ ભાગમાં થઈ જવાની શક્યતા રહેશે. 10 ડિગ્રીથી નીચું રહેવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસથી નીચું રહેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સાબરકાંઠાના ભાગમાં પણ ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસથી ઓછું રહેવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગોમાં પણ 10 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ ઉષ્ણતામાન રહી શકે છે. આ ઉપરાંત જૂનાગઢના ભાગોમાં પણ 14 ડિગ્રી સેલ્સિયસથી નીચું રહેવાની શક્યતા રહેશે. સુરતના ભાગોમાં પણ લગભગ 15-16 ડિગ્રી સેલ્સિયસથી વલસાડ વગેરે ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. દ્વારકાના ભાગમાં ન્યૂનતમ તાપમાન 20 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગમાં 15 ડિગ્રી સેલ્સિયસથી નીચું રહેવાની શક્યતા રહેશે. હજુ થોડી ઠંડી રહેશે, પરંતુ ઉત્તર ગુજરાતમાં તો લગભગ 15 ડિગ્રી સેલ્સિયસ જેવું ઉષ્ણતામાન ડિસેમ્બર માસ દરમિયાન પણ રહેવાની શક્યતા છે, પરંતુ મહત્તમ ઉષ્ણતામાનમાં વધારો થશે. તારીખ 17થી લગભગ મધ્ય ગુજરાતના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન 30 ડિગ્રી સેલ્સિયસ થઈ શકે છે. કોઈ ભાગમાં 31 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. જેમાં મહેસાણાના ભાગોમાં 26 ડિગ્રી સેલ્સિયસ કે ક્યારેક 27 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા રહે છે. સાબરકાંઠાના ભાગમાં પણ લગભગ 26-27 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ 26-27 ડિગ્રી સેલ્સિયસ જેવું ન્યૂનતમ ઉષ્ણતામાન રહેવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ન્યૂનતમ ઉષ્ણતામાન 26 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં ન્યૂનતમ 26 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા રહેશે. ન્યૂનતમ તાપમાન થોડું વધવા છતાં જામનગરના ભાગોમાં ઠંડી અનુભવાશે.
આ ઉપરાંત જૂનાગઢના ભાગોમાં, અમરેલીના ભાગોમાં પણ ઠંડી અનુભવાશે. પરંતુ ઉલ્લેખનીય છે કે અરબ સાગરમાં લગભગ તારીખ 16થી 22 દરમિયાન સિસ્ટમ બનવાની શક્યતા રહેશે. બંગાળના ઉપસાગરમાં પણ તારીખ 16થી લગભગ 23 કે 24માં સિસ્ટમ બનવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમ જે છે એ લગભગ દક્ષિણ ભારતના ભાગોમાં, તામિલનાડુ વગેરે ભાગોમાં વરસાદ આપશે. પરંતુ ડિસેમ્બરના લગભગ અંતમાં ત્રીજા સપ્તાહમાં એક બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ બનવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમના કારણે લગભગ દક્ષિણ પૂર્વીય ભાગોમાં વરસાદ થશે, કોઈ કોઈ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ સિસ્ટમ દરમિયાન લગભગ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ડિસેમ્બરના લગભગ છેલ્લા સપ્તાહમાં એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે, જેના કારણે તારીખ 22 ડિસેમ્બર બાદ લગભગ 22, 23 ડિસેમ્બરથી 30 ડિસેમ્બર દરમિયાન કાતિલ ઠંડીનો વેગ મળશે, બર્ફીલા પવનો ફૂંકાવે છે, ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેશે અને ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસથી ઊંચું જવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ બંગાળ ઉપસાગરના જે લો પ્રેશર બનવાનું છે અને તેના કંઈક ભેજના કારણે, આ ઉપરાંત જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે તેના કારણે, ઇન્ટરેક્શનના કારણે તારીખ 16થી 22માં ગુજરાતમાં વાદળો આવવાની શક્યતા રહેશે અને કોઈ કોઈ ભાગમાં છાંટા જેવું થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં છાંટા થઈ શકે છે. ઉત્તર ગુજરાતના ભાગમાં પણ ક્યાંક હવામાનમાં પલટો આવી શકે છે. વાદળ તો હમણાં તારીખ 13 તારીખથી જ આવવાની શક્યતા રહેશે કેટલાક ભાગોમાં તો લગભગ ગુજરાતના 13મી ડિસેમ્બરથી. પરંતુ જાન્યુઆરીમાં પણ વધારે ઠંડી રહેવાની શક્યતા રહેશે. એટલે આ માસ છે એ લગભગ ડિસેમ્બરનો અંત અને જાન્યુઆરી શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાશે. જી.
જાન્યુઆરી માસમાં ઠંડીનું જોર કેવું રહેશે સર?
હજુ પણ જાન્યુઆરી માસ ઠંડો રહેશે. તારીખ 4-5 જાન્યુઆરીમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે. તારીખ 6, 7 અને 8માં પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. તારીખ લગભગ 13, 14 ને 15માં જાન્યુઆરી માસમાં વાદળો આવવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગમાં માવઠું થઈ શકે એવી શક્યતા રહેશે. પરંતુ તારીખ 10, 11 જાન્યુઆરીમાં લગભગ ઠંડા પવનો હાથ થીજવશે અને ગાતો થીજવતી ઠંડી પડશે. આ ઉપરાંત તારીખ 18 ને 18, 19માં પણ હવામાનમાં પલટો આવશે છેક 20 તારીખ સુધીમાં અને ઠંડા પવનો ફૂંકાશે. તારીખ 20, 21, 22 ને 23માં હવામાનમાં એકાએક પલટો આવશે અને વાદળવાયું જણાશે. એટલે જાન્યુઆરીમાં વાદળો આવવાની શક્યતા રહેશે અને કોઈ કોઈ ભાગમાં માવઠું થવાની શક્યતા રહેશે. જી.